હું કહું છું, પેલા ટ્રાન્સપરન્ટ પ્લાસ્ટિકના ડબ્બામાં હું ચડકે છે?
હા. અરે આભલા છે, આભલા.
આટલા મોટા હોય?
કેમ?
એ પણ આ ડાયમંડ આકારમાં છે આભલા.
અરે નવું કરવાનો છું આ નવરાત્રીમાં. આ ડાયમંડ આકારના આભલા છે ને, ચોંટાડીને આખી બાંધણી તૈયાર કરવાનો છું.
સારું, જવા દે. ચા આ એક વાંચ જો.
હું.
આ જોરદાર કિસ્સો છે.
હા.
એક દવાખાને બોર્ડ મારેલું કે નવા કેસના પાંચસો રૂપિયા અને જૂના કેસના બસો.
અચ્છા.
તો એક ભાઈ પહેલી જ વાર આવ્યા હતા, તો એ પૈસા બચાવવા એવું બોલ્યા કે મારો તો જૂનો કેસ છે.
અચ્છા.
તો પેલા રિસેપ્શન પર બેન બેઠેલા, એમણે તો બધી ફાઇલો જોઈ, પણ આ ભાઈનું નામ ક્યાંય જડ્યું નહીં.
હા. હા.
તો ભાઈ ચીડાઈ ગયા તો કે હું શું કરું, જુઠ્ઠું બોલું છું કે હું તમે ફાઇલ ખોવી નાખી હશે, તમે કશેક મૂકી દીધી હશે, એવું બધું ઝઘડ્યો.
અચ્છા.
બેને ડૉક્ટરને વાત કરી અંદર જઈને, તો ડૉક્ટર કે યાર આવું બને નહીં, પણ કંઈ નહીં, હવે ચાલો ને પેલા ભાઈને મોકલો જ ખરા અંદર.
હા. હા.
તો ભાઈ અંદર ગયા, ડૉક્ટરે તપાસ્યું અને પ્રિસ્ક્રિપ્શનમાં ઇંગ્લિશમાં કશું લખ્યું.
હા.
ભાઈ સીધા મેડિકલ સ્ટોર પર ગયા, કાગળ આપ્યો અને કે ભાઈ આપો દવાઓ આપો.
હા.
તો મેડિકલ વાળો કે ભાઈ આમાં દવા લખી જ નહીં, આમાં એવું લખ્યું છે કે બધું બરાબર છે, આગળની જૂની દવા ચાલુ રાખવી.
હે?
સમજ્યો?
બિલકુલ, ડોક્ટર સામે હોશિયારી મારવા ગયો તો આવું જ થાય.
હા, અમુક લોકો સામે હોશિયારી ના મરાય.
કરેક્ટ.
એટલે કહું છું, પેલો ડબ્બો લાય, પેલામાં કાજુ કતરી છે, આભલા નથી ચમકતા,
ઓ, એટલે તમને ખબર પડી ગઈ?
તો એમને એમ સફેદ નહીં થયા.